જલારામ બાપા વિશે જ્ઞાન પ્રકાશ સ્વામીએ કરેલ ટિપ્પણીને લઈને સમગ્ર સૌરાષ્ટ્રમાં રોષ વધી રહ્યો છે. ત્યારે ખાસ કરીને યાત્રાધામ વીરપુરમાં આ ટિપ્પણી મુદ્દે અગ્રણીઓની બેઠક મળી હતી, તો બે દિવસ માટે વીરપુર બંધ રાખવાનો નિર્ણય પણ લેવાયો છે. તો પોરબંદરમાં પણ આ મુદ્દે જલારામ સેવા મંડળ અને જલારામ સેવા સમિતિ દ્વારા બેઠક યોજાશે.
હસમુખભાઈ પટેલ, વીરપુર જલારામ ઓમકાર સિલેક્શન.
શું કહેશો જે સમગ્ર સમગ્ર ટિપ્પણી કરવામાં સમગ્ર ટિપ્પણી કરવામાં આવી છે, શું કહેશો?
સબ આવી રીતે સ્વામીને આવા નિવેદન ક્યારેય પણ કોઈ પણ ધર્મના સ્થળ ઉપર કોઈ પણ ધર્મનું કોઈ પણ ભક્તનું આવું નિવેદન ન આપવું જોઈએ, કારણ કે અહીંયા ખુદ ભગવાન પધારેલા છે. અયોધ્યાથી રામચંદ્ર ભગવાન પધારેલ છે, દ્વારકાથી કાળિયા ઠાકર અહીં પધારેલ છે, રાજા ગોપીચંદ, રાજા ભરતરી અશ્વમાં, હરિદ્વારથી ગંગા જમના સરસ્વતી અહીં પવિત્ર જગ્યા છે બાપાની. બાપાને આખું વીરપુર માને છે. અમે આજ પાંચ પેઢીથી જલારામ બાપાના રોજ દર્શન કરી છે અને રોજ આશીર્વાદ લઈ છે. આવી રીતે આ બનાવ ન બનવો જોઈએ. આ લોકોને
જ્યાં સુધી જ્યાં સુધી આનો અંત નહીં આવે ત્યાં સુધી તમે શું શું આની
ત્યાં સુધી આ લોકો આખી વીરપુર બજાર એસોસિએશન પ્રમુખ નિવેદન લેશે કે ભાઈ અહીંયા આવીને માફી માંગી જાય પછી જ અમે આ બજાર ખોલશું.
તમારો રોષ યથાવત રહેશે?
રોષ આ રીતનો યથાવત રહેશે કે આ લોકોને આવીને ભાઈ કહી જાય કે અમારી ભૂલ થઈ ગઈ છે, હવે પછી આવી રીતે અમે ક્યારેય ભવિષ્યમાં નિવેદન નહીં આપીએ. જય જલારામ.
આજે બંધનું એલાન રાખ્યું છે, વેપારી એસોસિએશન મંડળના પ્રમુખ તરીકે શું કહેશો?
વીરપુરના વેપારીઓએ આ જે સ્વામીજી બોલ્યા એનો રોષ વીરપુરમાં ગઈકાલથી જ ઉકળી ઉઠ્યો હતો. અમા અમારા સમાજ અને બીજા જલારામ ભક્તો અને જલારામ બાપામાં આસ્થા રાખનાર લોકોને પણ આ ગમ્યું નથી, કારણ કે ઇતિહાસ સાથે વિકૃત રજૂઆત કરવામાં આવી છે. એટલે સ્વામીજીએ માફી તો માગી લીધી છે, જે આધારે એણે જે પુસ્તકના આધારે આ કીધું છે એ પણ યોગ્ય નથી. આ પુસ્તક પણ પાછું ખેંચાવવું જોઈએ. સ્વામીજીએ બાપા સન્મુખ આવી અને માફી માગી લેવી જોઈએ. આવી લાગણી અને માગણી સાથે આજે વીરપુરના વેપારીઓ બે દિવસ બંધ રાખેલ છે.